હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. લીલી મેથીની ખૂબ સિઝન છે એટલે તમે બધા Methi Na Thepla, muthiya, ભજીયા તો વારંવાર બનાવતા જ હશો, પણ ઓછી મહેનતમાં આ બધી વસ્તુને ટક્કર મારે એવી મેથીની ટિક્કી ક્યારે નહીં બનાવી હોય. ઓછી મહેનત અને ઓછા તેલથી તળિયા વગર બનાવશું તો પણ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પરફેક્ટ કૂક થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ મેથીની ટિક્કી બનાવવા માટે એક કપ જેટલી મેથી લીધેલી છે. તો મેથી છે એને આપણે સરસ એવી પહેલાં વોશ કરી, સુકાવી અને પછી ઝીણી એવી કટ કરીને રેડી કરવાની છે. તો વધારે ઝીણી કટ નહીં કરો તો પણ ચાલશે, મીડિયમ એવી મેથીને કટ કરી અને આપણે અહીંયા લઈ લીધેલી છે. હવે મેથીને આપણે એક મિક્સિંગ બાઉલમાં પલટાવી દઈએ. મેથીની સાથે તમે અહીંયા પાલકનો ઉપયોગ પણ કરી શકો છો. તો જો અહીંયા મેથી છે એને થોડી વાર માટે સાઈડમાં રાખીને અહીંયા આપણે જે કપથી મેથી લીધેલી હતી એ જ એક કપ ભરીને પૌવા લીધેલા છે. તો અહીંયા નોર્મલ જે બટેટા પૌવા આપણે બનાવતા હોઈએ છીએ એ જ પૌવા મેં લીધેલા છે. તમે જાડા અથવા તો પાતળા કોઈ પણ પૌવાનો ઉપયોગ કરી શકો છો. તો પૌવા છે એને હવે આપણે વોશ કરવાના છે. તો વોશ કરવા માટે હું એને એક મોટા વાસણમાં પલટાવી દઉં છું અને આપણે એને બેથી ત્રણ પાણીથી સરસ એવા ઘસીને વોશ કરી લેવાના છે. તો જો આ પાણી છે એને આપણે હટાવી દઈએ અને હજી હું એકથી બે પાણીથી વોશ કરી અને તમને બતાવું છું. તો જો અહીંયા પૌવા છે આપણા એ સરસ એવા વોશ થઈ ગયા છે અને એમાં રહેલું બધું પાણી આપણે નિતારી લીધેલું છે. હવે આ પૌવાને આમ જ પલાળેલા છે એમ જ આપણે પલળવા દેવાના છે, પણ એક્સ્ટ્રા પાણી એડ નથી કરવાનું. તો થોડી વાર માટે પૌવાને સાઈડમાં રાખી દઈએ, ત્યાં સુધીમાં નાનકડી બીજી પ્રોસેસ કરી લઈએ. એના માટે આપણે અહીંયા એક ડુંગળી લીધેલી છે. તો ડુંગળીનો ઉપયોગ પણ આજે આપણે આ રેસીપીમાં કરવાના જ છીએ, એટલા માટે ડુંગળીને આપણે કટ કરી લઈએ આપણા પૌવા પલળે છે ત્યાં સુધીમાં. તો ડુંગળીને જો કેવું કટ કરવાનું છે, એકદમ પાતળું પાતળું કટ કરી અને આ રીતે લાંબુ લાંબુ કટ કરી લેવાનું છે. તો જો હું તમને બતાવું કે આ રીતે ડુંગળીને એકદમ પાતળું પાતળું કટ કરવાનું છે. અને હા, જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ જો પસંદ આવતો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે. તો જો ડુંગળી છે આપણે કટ કરી હાથની મદદથી મસળી અને આવી રીતે એના બધા લચ્છા છૂટા છૂટા કરી લેવાના છે. તો ડુંગળી છે આપણી રેડી છે, તો એને પણ આપણે મેથી સાથે એડ કરી દઈએ અને આ ડુંગળી અને મેથી બંને વસ્તુને સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા આપણે એક મરચું અને એક નાનો ટુકડો આદુનો લીધેલો છે. તો હવે આ બંને વસ્તુને આપણે પીસવાની છે. તો અહીંયા આપણે જે મરચું છે એના પણ લાંબા મોટા મોટા થોડા ટુકડા કરી લીધા, એ જ રીતે આદુના પણ ટુકડા કરી લેવાના છે. મરચાંનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારે ઓછું કરી શકો છો. વધારે સ્પાઇસી જોતું હોય તો બે મરચાંનો ઉપયોગ તમે કરી શકો છો. એક મિક્સરનું જાર લઈ એની અંદર આપણે આદુ મરચાં પલટાવી દઈએ, સાથે છ થી સાત જેટલી લસણની કળીઓ એડ કરી દઈએ. લસણ એડ કરવું ઓપ્શનલ છે, ફ્લેવર પસંદ હોય તો તમે એડ કરી શકો છો. એક ચમચી જેટલા આખા ધાણા એડ કરી દઈએ અને એક ચમચી જેટલી વરિયાળી એડ કરી દીધી. છ થી સાત જેટલા મરીના દાણા એડ કરી દઈએ અને આપણે જે પલાળેલા પૌવા રાખ્યા છે એ પણ જો સરસ એવા પલળી ગયા છે. હવે વધારે વાર પલાળવાની જરૂર નથી, બસ એકથી બે મિનિટ માટે પલાળશો તો પણ સરસ એવા પલળી જશે. તો હવે એ પૌવાને પણ મિક્સર જારમાં લઈ લેવાના છે, બિલકુલ પાણી એડ નથી કરવાનું અને પલ્સ ઉપર મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આપણે આને પીસવાનું છે. તો જો પલ્સ ઉપર જ કરવાનું છે, મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ એવી રીતે એકથી બે વખત કરશું એટલે બધી વસ્તુ આવી દરદરી થઈ જશે. તો તમે જોઈ શકો છો બધી જે મસાલા છે એના પણ આપને જે પીસીસ છે એ સમજ આવે છે અને પૌવા છે એ પણ આપને સમજ આવે છે. સાવ એનો આપણે પેસ્ટ નથી બનાવી લેવાની. તો એ પૌવાનું જે બનાવ્યું છે આપણે પેસ્ટ, એને પણ ડુંગળી અને મેથી સાથે એડ કરી દીધી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું. અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચીથી થોડો ઉપર લાલ મરચું પાવડર એડ કરેલો છે અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરેલી છે. અડધીથી પોણી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરેલો છે. આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો અથવા તો અડધા લીંબુનો રસ પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો મેં એડ કરેલો છે, તમે ગરમ મસાલો પણ લઈ શકો છો. એક મોટી ચમચી ભરી અને સફેદ તલ લીધેલા છે. તલનો ક્રંચ આમાં ખૂબ જ સરસ એવો લાગે છે. એક મુઠ્ઠી ભરી અને લીલા ધાણા એડ કરી દીધેલા છે. ધાણાનું પ્રમાણ થોડું તમે વધારી પણ શકો છો અને જો અવેલેબલ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આ બધી વસ્તુને એક વખત હાથની મદદથી મસળી અને આપણે મિક્સ કરવાનું છે, પછી જ આપણે બાઇન્ડિંગ માટેનો લોટ એડ કરશું. તો જો આપણે જે પૌવા લીધા છે એને સરસ એવા આપણે મેથી સાથે એક વખત મિક્સ કરી દેવાના છે. તો તમે જોઈ શકતા હશો હાથની મદદથી એકદમ પ્રેસ કરી અને આપણે આ બધી વસ્તુને મસળવાની છે. બધી વસ્તુ સરસ એવી મસળાઈ ગયા પછી આપણે અહીંયા બે ચમચી જેટલો બેસન એડ કરેલો છે. તો જો લોટનું પ્રમાણ બાઇન્ડિંગ આવે એટલું જ રાખવાનું છે, વધારે નથી રાખવાનું. જો વધારે લોટ થઈ જશે તો આપણી જે ટિક્કી છે એ અંદરથી કાચી લાગશે અને સાથે તે એટલી ક્રિસ્પી પણ નહીં બને અને ખાવામાં પણ એનો ટેસ્ટ એટલો સારો નહીં આવે. તો જો અહીંયા મેં એક કપ મેથી લીધી હતી એની સામે માત્ર બે ચમચી જેટલા જ બેસનની જરૂર આપણે પડેલી છે. આપણે અહીંયા એક કપ જેટલા પૌવા લીધા હતા, કારણ કે પૌવા છે એમાં પણ બાઇન્ડિંગ હોય છે, ચીકણા હોય છે એટલા માટે. તો જો બધી વસ્તુને સરસ એવી આપણે મિક્સ કરી લીધી અને આવો આપણે એનો એક ડો બનાવી લેવાનો છે. તો હાથમાં હવે આપણે ઓઇલ લગાવી લઈએ અને એક લીંબુની સાઇઝનો લુવો લઈ અને એનો એક ટિક્કીનો શેપ આપણે આપી દેવાનો છે. તો જો તમે જોઈ શકતા હશો વિડીયોમાં કે આવી રીતે એક સરસ એવો લુવો બનાવી લીધો અને હથેળીમાં લઈ અને પ્રેસ કરી અને એક ટિક્કીનો શેપ આપણે એને આપી દીધેલો છે.
ટિક્કી બનાવતી વખતે કોઈ જ જાતનો પ્રોબ્લેમ નથી આવવાનો, આરામથી ટિક્કી બની જાય છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા ટિક્કી બનાવી લીધેલી છે અને સેમ એ જ રીતે આપણે બધી ટિક્કી બનાવી લેવાની છે. અને આપણે અહીંયા ચોખાના પૌવાનો ઉપયોગ કરેલો છે એટલે આપણી ટિક્કી છે એ સ્વાદમાં તો સારી બનવાની જ છે, સાથે એની ઉપરની લેયર છે એકદમ સરસ એવી ક્રિસ્પી બનીને આવશે. તો જો અહીંયા બધી ટિક્કી આપણે બનાવી લીધેલી છે અને અત્યારે જેટલી દેખાવમાં સરસ લાગે છે એટલી જ ખાવામાં ટેસ્ટી બનશે. તો ચાલો ટિક્કીને હવે આપણે તળવાની નથી, આપણે એને શેકવાની છે. શેકવા માટે આપણે અહીંયા એક તવો લીધેલો છે. તો મેં નોનસ્ટિક તવો લીધો છે, તમે કોઈ પણ લોખંડના તવા ઉપર પણ શેકી શકો છો. તો જો અહીંયા તવામાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેલ છે એને સરસ એવું તવા ઉપર ફેલાવી દઈએ અને આપણે જે ટિક્કી બનાવી છે એ બધી ટિક્કી આપણે ગોઠવી દેવાની છે. તો જો ટિક્કીને તમારે તળવી હોય તો તળી પણ શકો છો, એમ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. પણ ઘણા લોકો તેલ ઓછું ખાતા હોય છે એટલા માટે મેં અહીંયા ટિક્કીને શેકેલી છે. તો જો આવી રીતે બધી ટિક્કી એક જ બેચમાં આવી જાય એ રીતે આપણે ગોઠવી દઈશું, કારણ કે તવો મોટો છે આપણો તો એક બેચમાં આવી જશે. આપણી અહીંયા છ થી સાત જેટલી ટિક્કી બનેલી છે એ બધી. તો જો અહીંયા બધી ટિક્કી આપણે ગોઠવી દીધેલી છે. હવે ટિક્કી છે એને શરૂઆતમાં પલટાવવામાં ઉતાવળ નથી કરવાની. હલકું હલકું ઉપરથી આપણે એને હાથની મદદથી કે પછી સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી ટિક્કીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી ટિક્કીને થવા દેવાની છે અને પછી જ આપણે એને પલટાવવાની છે. તો તમે જોઈ શકો છો અહીંયા ટિક્કીનો કલર છે એકદમ સરસ એવો એક સાઈડથી ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને પલટાવશું અને તેલ આપણે એક્સ્ટ્રા બિલકુલ એડ કરવાની જરૂર નથી. અને મેં અહીંયા બે ચમચી જેટલું તેલ ઉપયોગમાં લીધેલું છે, એના કરતાં પણ ઓછા તેલમાં તમે આ ટિક્કી શેકી શકો છો. તો થોડી ઓછી ક્રિસ્પી થશે પણ એકદમ પ્રોપર શેકાઈ જશે. તો જો અહીંયા આપણી ટિક્કી છે એ બંને સાઈડથી સરસ એવી શેકાઈ ગઈ છે. અને હું તમને દરેક નાની નાની ટિપ્સ એટલા માટે વિડીયોમાં કહેતી જાઉં છું કે તમે જ્યારે આ રેસીપી તમારી ઘરે ટ્રાય કરો ત્યારે પહેલી જ વારમાં પરફેક્ટ એવી બનીને તમારી ઘરે પણ તૈયાર થઈ જાય. તો જો બંને સાઈડથી આપણી ટિક્કી શેકાઈ ગઈ છે, તો ગરમા ગરમ આ ઠંડીમાં આ ટિક્કી ખાવાની એટલી મજા પડે છે કે તમે ભજીયા, થેપલા, મુઠિયા બધું ભૂલી જશો અને નાના બાળકો પણ આ ટિક્કી આરામથી ખાઈ લેશે, કારણ કે મેથીનો જે કડવો ટેસ્ટ છે એ આ ટિક્કીમાં બિલકુલ નથી આવવાનો. તો જોઈ શકો છો આપણી અહીંયા એકદમ ગરમા ગરમ ક્રિસ્પી કરારી ઓછા તેલથી બનેલી ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.